મિત્રો, હમણાં હાલ કિંજલ દવે ગરબાની અંદર એક ગીત ગાયું છે કે ગરવી રે ગુજરાતમાં આદિવાસી વટ છે તમારો.
એ ગરવી રે ગુજરાતમાં આદિવાસી વાટ છે તમારો. હે મને વાલા વાલા લાગો, પ્યારા પ્યારા લાગો, ભાઈ વાટ છે તમારો. મને વાલા વાલા લાગો, આદિવાસી પ્યારા પ્યારા લાગો, ભાઈ વાટ છે તમારો. ગરવી રે ગુજરાતમાં ભાઈ વાટ છે તમારો.
મિત્રો, હમણાં હાલ કિંજલ દવે ગરબાની અંદર એક ગીત ગાયું છે કે ગરવી રે ગુજરાતમાં આદિવાસી વટ છે તમારો. તો મિત્રો, સાચો જ વટ છે, કેમ કે ડેડીયાપાડા હોય કે રાજપીપળા હોય કે પછી નર્મદા હોય, આ બધી જ જગ્યાએ ચૈતરભાઈ વસાવાનો વટ છે. અને આ સાંભળા આ ગીત સાંભળીને બધા જ જે આદિવાસી સમાજના લોકો છે તે તે રીલની અંદર કોમેન્ટ પણ કરે છે કે આ વટ છે અમારા ચૈતરભાઈનો, અમારા આદિવાસી સમાજનો વટ છે, તેવું બધું ભાઈઓ કહેતા હોય છે. એ વાત સાચી પણ છે, કેમ કે હમણાં ચૈતર વસાવા જેલમાં હોવા છતાંય પણ તેમના જે સપોર્ટરો છે તે વધી રહ્યા હતા અને દિન દિન પ્રતિદિન ચૈતરભાઈ વસાવાના સમર્થકો પણ વધી રહ્યા હતા. અને ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર લાવવા માટે ઘણા બધા લોકોએ પ્રયત્નો પણ કર્યા હતા અને તે પ્રયત્નો કરતા પણ તે સફળ ગયા અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા. તો મિત્રો, અત્યારે કિંજલ દવે આ જે ગીત ગાયું તેના પર આ લોકો આદિવાસી સમાજને એવી કોમેન્ટ કરે છે કે હા, અમારા આદિવાસી સમાજમાં ચૈતર વસાવાનો વટ છે કે અમારા આદિવાસી સમાજનો વટ છે. તો મિત્રો, શું ખરેખર ચૈતર વસાવાનો વટ છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને આદિવાસી સમાજના બધા ભાઈઓ તો જરૂર કોમેન્ટ કરજો કે ચૈતર વસાવાનો વટ છે કે નથી, એટલે બધી પબ્લિકને ખબર પડે કે કોમેન્ટો કેટલી આવે છે અને વટ છે કે નથી, તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો, એક જ ચાલે એ પણ ચૈતર વસાવા જ ચાલે. અને આ ચૈતર વસાવાને છોડવા માટે લોકોએ કેટલા બધા પ્રયત્નો કર્યા છે કે ચૈતરભાઈ વસાવાને છોડવા માટે લોકોએ ખૂબ પ્રયત્નો કર્યા છે. અને જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવ્યા ત્યારે હજારોની ભીડમાં જે લોકો હતા અને ત્યાં તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અને જેમ જેમ ચૈતર વસાવા જેલની આગળ આવ્યા અને બહાર આવતા ગયા એમ તેમનું ફૂલ હારથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અને ચૈતરભાઈ વસાવાના જેલની બહાર આવવાના કારણે લોકો ખુશ થઈ ગયા, એમ કે આદિવાસી સમાજમાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો, કેમ કે તેમનો હીરો જે ચૈતર વસાવા એ તેમના માટે લડે છે કે તેમના કલ્યાણ માટે બધું જ કરે છે, તે લગભગ છેલ્લા પંચોતેર કે એંસી દિવસથી જેલની અંદર હતા, તે છૂટી ગયા તો તેમનામાં ઉત્સાહ તો હોય કે કેમ કે ચૈતર વસાવા માટે લોકો ઘણા દિવસોથી પ્રયત્ન કરી રહ્યા હતા કે હવે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે. તેના માટે લોકોએ બહુ પ્રયત્ન કર્યો અને તેમને સફળતા પણ મળી અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર પણ આવી ગયા.